મિત્રો, લોકોના કાન તો દૂર છે આપણાથી, પણ આપણા પોતાના જ કાન આપણા મોઢાથી છ ઇંચ દૂર છે. માટે જે પણ કાંઈ બોલો, વિચારીને બોલો અને હંમેશા પોઝિટિવ વિચાર કરો અને પોઝિટિવ બોલો, કેમ કે તમારું મગજ આખા શરીરનું સંચાલન કરે છે અને જો મગજમાં તમે જેવા વિચારો નાખશો તો તમે એ જ પ્રકારનું કરી શકશો, એનાથી વધારાનું નહીં કરી શકશો. તમે મુન્નાભાઈ એમબીબીએસ મૂવી જોઈ જશે, એમાં કેમિકલ લોચો હશે. એ કેમિકલ મગજમાં જે વસ્તુ હોય એ જ તમને દેખાશે. તમે જે વાંચ્યું હોય એમાં જે મુન્નાભાઈએ વાંચ્યું હતું એમને એ જ ગાંધીજી રૂપે દેખાતું હતું. તો માટે મગજ આખા શરીરનું સંચાલન કરે છે અને તમારે જો આગળ વધવું હોય, સક્સેસફુલ થવું હોય તો મગજને જ કંટ્રોલમાં રાખવું પડશે. આખા દિવસ જો તમે નેગેટિવ વિચાર કરશો ને તો મગજ તમારા બધા જ રસ્તાઓ બંધ કરી દેશે અને જો તમે પોઝિટિવ વિચારશો તો મગજ તમને બધા જ રસ્તાઓ ખોલીને આપશે. તો માટે પોઝિટિવ વિચારો, કેમ કે મગજમાં એવી તાકાત છે કે એ તમે વિચારો એ કરી શકે છે. તમે એવું વિચારો કે મારે સક્સેસફુલ થવું છે, મહેનત કરવી છે, તો એ તમને મહેનત કરાવશે. અને તમે એવું વિચારશો કે મારે મહેનત નથી કરવી, તો એ તમને મહેનત નહીં કરવા દે. આ ઉપર એક હું તમને વાર્તા કહું છું, બહુ ઘણી જૂની વાર્તા છે કે એક દેશમાં એક વ્યક્તિને ફાંસીની સજા થઈ. તો વૈજ્ઞાનિકોએ એવું કીધું કે આપણે આને ફાંસીની સજા તો થઈ જ છે, તો એક મોકો એવો આપો કે એને આપણે એવું કહીશું કે તને સાપ દ્વારા ડંખ મારવામાં આવશે ને તારી મોત એ રીતે કરવામાં આવશે, તને ફાંસી આપવામાં નહીં આવે. તો બધા એની વાત માની લીધી. એ ભાઈને કીધું કે જુઓ ભાઈ, તમને કાલે સાપ દ્વારા ડંખ મારી અને તમારું મૃત્યુ કરવામાં આવશે. આવી વાત કરી અને બીજા દિવસે જ્યારે એની આંખો પર પટ્ટી બાંધી, પછી સાપ જે રીતે કરડે એ રીતે બે ખીલીથી એના હાથમાં નિશાન પાડ્યું અને એને કહી દીધું કે તને સાપ કરડ્યો છે. પછી જ્યારે બીજા દિવસે જોયું તો ખરેખર એ મૃત્યુ પામ્યો હતો અને એની રિપોર્ટમાં સાપના ઝેરનો ઉલ્લેખ થયો હતો. તો માટે તમે સમજી શકો છો કે મગજ કેટલું શક્તિશાળી છે. ના તો એને કોઈ સાપ કરડ્યો હતો, ના એના શરીરમાં ઝેર ઇન્જેક્ટ કર્યું હતું, છતાં પણ એના શરીરમાંથી જે રિપોર્ટ આવ્યો એમાં ઝેર નીકળ્યું. તો માટે મગજને બહુ સાદગીમાં ના લેવું, કેમ કે મગજ બહુ મોટી વસ્તુ છે, આખા શરીરનું સંચાલન કરે છે અને એ તમને શક્તિ પૂરી પાડે છે આગળ વધવા માટે. તો મનથી ક્યારેય નિરાશ ન થવું અને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, ફોલો કરો. Thank you. આભાર.